નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા ભાજપ દ્વારા મહારાષ્ટ્ર વિધાનસભામાં ભાજપ સાથી પક્ષોની ભવ્ય જીત અને ગુજરાતમાં vav vidhansabha બેઠક પર ભાજપના વિજયની ઉજવણી કરાઈ. લુણેશ્વર ચાર રસ્તા પાસે કાર્યકરોએ ઢોલ નગારાના તાલે ફટાકડા ફોડી મોં મીઠું કરાવી ભાજપના ભવ્ય વિજયને વધાવ્યો. આ ઉજવણી કાર્યક્રમમાં ભાજપના જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી સીમાબેન મોહિલે, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશ સેવક સહિત કાર્યકરો જોડાયા હતા.
દેશમાં ની ચૂંટણી યોજાઈ, એમાં મહારાષ્ટ્રમાં ચૂંટણી થઈ, ગુજરાતમાં પેટા ચૂંટણી થઈ, ઉત્તર પ્રદેશમાં પણ પેટા ચૂંટણી થઈ. એમાં મહારાષ્ટ્રમાં ભવ્યાતિ ભવ્ય વિજય થયો અને ભારતીય જનતા પાર્ટીની યુતિ દ્વારા જે વિરોધી પાર્ટીઓ હતી એ પાર્ટીઓને નેસ્ત નાબૂદ કરી નાખે એવો ભવ્યાતિ ભવ્ય વિજય થયો. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો, ઉત્તર પ્રદેશની અંદર પણ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો. ત્યારે mahisagar જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ વિજયને વધાવી લીધો છે, આજે વિજય ઉત્સવ ઉજવે છે અને મહારાષ્ટ્રના, ઉત્તર પ્રદેશ અને તમામ ગુજરાતની પણ પેટા ચૂંટણીમાં જે કાર્યકર્તાઓએ કામ કર્યું છે તમામ કાર્યકર્તાઓને, કેન્દ્રીય નેતૃત્વને અને શીર્ષસ્થ પ્રદેશના તમામ નેતૃત્વને mahisagar જિલ્લા ભાજપ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવે છે.
ભારત માતા કી.